તો એક સ્ટ્રેટેજી જે સિરીઝની શરૂઆત એક નેગેટિવ સેટઅપ સાથે આજે તો હેન્ડઓવર આપણને મળી રહ્યું છે, કારણ કે જે રીતે આપણે યુએસ માર્કેટમાં એક નેગેટિવ એટલે ઘટાડા સાથેનું આપણે ક્લોઝિંગ જોયું છે. આ સિવાય પણ આપણે જોઈએ તો સિરીઝમાં આપણને જે રીતે નિફ્ટીના રોલઓવર ઘટી અને 75% પહોંચ્યા છે, બેંક નિફ્ટીમાં 78%ના રોલઓવર બતાવી રહ્યા છે, એફઆઈએસને સતત સેલિંગ, આ બધા નેગેટિવ સેટઅપ સાથે હવે સિરીઝની શરૂઆત થવાની છે. પરંતુ આપ કઈ રીતે ટેકનિકલ સેટઅપ જોઈ રહ્યા છો? અહીંયા કયા લેવલ્સ ધ્યાનમાં રાખવા જોઈએ નિફ્ટી, નિફ્ટી બેંક પર, રૂપેશજી?
યા, ગુડ મોર્નિંગ. નિફ્ટીની અગર વાત કરીએ તો હું એક બ્રોડર હોરાઇઝન પર વાત કરું છું કે લાસ્ટ 2019માં જે આપણે બોટમ બનાવ્યું હતું, કોવિડ બોટમ, ત્યારથી અત્યાર સુધી આપણે કન્ટિન્યુઅસ રાઇઝ જોઈ છે. અને એક્સપાયરી કેન્ડલ્સની અગર વાત કરું તો આ એટલા 5 વર્ષમાં ચાર એક્સપાયરી પછી પાંચમી એક્સપાયરી મોસ્ટલી નેગેટિવ હોય છે. આવું ઓબ્ઝર્વેશન છેલ્લા 5 વર્ષથી મેં જોયું છે. અને લાસ્ટ એક્સપાયરી આપણી ગ્રીન હતી, ફોર્થ એક્સપાયરી હતી કન્ઝિક્યુટિવ ગ્રીન, અને લાસ્ટ કેન્ડલ આપણે જે જુલાઈની હતી એ આપણે વીક એક્સપાયરી જોઈ તો એક રેડ કેન્ડલ બની છે. તો એવી પૂરેપૂરી શક્યતા છે કે આ એક્સપાયરી પણ આપણને રેડ કેન્ડલ જોવા મળે. તો મંથલી ચાર્ટ્સ પર આઈ એક્સપેક્ટ કે એક રેડ કેન્ડલ બની શકે. અને હવે ચલો ડેલી પર વાત કરીએ. ડેલી પર ચાર્ટ પર અગર જોઈએ તો એક માર્ચ એન્ડમાં સારો એવો બોટમ બનાવ્યો હતો આપણે 21,900નો. ત્યાર પછી આપણે રેલી જોઈ ફોર 4 મંથ્સ અને આપણે 26,650નો એક ટોપ બનાવ્યો. હવે આ જે પૂરી રેલી છે માર્ચથી લઈને જૂન સુધીની, એનું એક 50% રિટ્રેસમેન્ટ આવે છે, એ લેવલ છે 23,800. તો પૂરેપૂરી શક્યતા છે કે આ એક્સપાયરીમાં આપણે 23,800 સુધી ટેસ્ટ કરી શકીએ છીએ. અને બીજી અગર વાત કરીએ તો 200 ડીએમએ, 200 ડીએમએ પણ નિફ્ટીનો અરાઉન્ડ 24,050ની આસપાસ છે. તો મારી એવી એનાલિસ્ટિક વ્યૂ છે કે આ એક્સપાયરીમાં આપણે 23,800થી લઈને 24,050ની આસપાસ એક બોટમ બનાવી શકીએ છીએ. અને શોર્ટ ટર્મમાં વાત કરીએ તો 20 ડીએમએ, 50 ડીએમએ પણ એક નેગેટિવ ક્રોસઓવર બતાવી રહ્યા છે અરાઉન્ડ 25,050 લેવલ. તો ઉપરની સાઈડમાં મને લાગે છે કે આ મંથ માટે 25,100 એક સારો એવો રેઝિસ્ટન્સ રહેશે અને over a period of time આ જુલાઈમાં આપણે હજુ નીચેના સ્તર જોવા મળી શકે છે.
25,100નું એક રેઝિસ્ટન્સ અને એક નીચલા લેવલ્સ પણ ખાસ કરીને બતાવી શકે છે. જે રીતે રૂપેશજી જણાવી રહ્યા હતા, અગર એક નેગેટિવ સિરીઝના આપણને એક રિટર્ન્સને એક એક્સપાયરી પણ એક જોવા મળી શકે છે, પરંતુ આજે